રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાનું લાઠ ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. સતત વરસાદને કારણે નદી નાળાઓમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ ગઈ છે. ભાદર એક મોજ વેણુ ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદીના પૂરના પાણી લાઠી ગામમાં ઘૂસ્યા છે. લાઠ ગામથી ઉપલેટા તરફ આવવાનો રસ્તો વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો. લાઠ ગામના અનેક રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. ગામમાં હજુ વરસાદ ચાલુ હોવાથી વિકટ સ્થિતિ બનવાની શક્યતા રહેલી છે. સરપંચ દ્વારા અનેક પરિવારો અને ખેતમજૂરોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
જે સતત આ 2 દિવસથી આ વરસાદ વરસી રહ્યો છે, લગભગ 8થી 10 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તેમજ આજુબાજુમાં ભાદર, મોજ, વેણુ જે આ ત્રણેય નદીઓ આવેલી છે, જે ઓવરફ્લો થતાં અમારું લાટ ગામ નીચાણવાળા વિસ્તારમાં આવતું હોય, તેથી મોજ, વેણુ અને ભાદરના પાણી ગામમાં ફરી વળ્યા છે અને હાલમાં ભાદર નદી ઓવરફ્લો થતાં ગામ પણ સંપર્ક વિહોણું થયેલું છે, તેમજ વાહન વ્યવહાર બંધ થયેલું છે. ત્યારબાદ અહીંયા સુધી તંત્ર પણ સાથે જોડાયેલ છે. વારંવાર મામલતદાર સાહેબ, એસડીએમ સાહેબ તેમજ ધારાસભ્યશ્રીનો પણ કોન્ટેક્ટ ચાલુ છે, છતાં પણ કોઈ જાતનું તંત્ર અહીંયા પહોંચી શકે એવી પરિસ્થિતિ નથી. અને જે નીચાણવાળા મકાનો આવેલા છે તે નીચાણવાળા મકાનોમાં પાણી ઘૂસવાની તૈયારી છે અને જે લોકો વાડી વિસ્તારમાં રહેતા હતા તેમનું અમે સ્થળાંતર કરાવી અહીંયા સમાજવાડીમાં લોકોને રાખેલા છે.